સુરતના વેલંજા કેનાલ રોડ પર મહિન્દ્રા કંપનીની દોડતી કારમાં અચાનક આગ લાગી ગઈ હતી. કાર ચાલક, બેંક કર્મચારી કારમાંથી બહાર નીકળી જતા બચાવ થયો હતો. વહેલી સવારે 6 વાગ્યાની ઘટના બાદ સુરત ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી.
ફાયરને જાણ કરી લોકો આગને કાબુ લેવા મહેનત કરી રહ્યા હતા. કાર રોડ બાજુએ પાર્ક કરી દીધી હતી અને બંકિમ ચૌધરીએ જણાવ્યું હતું કે હું અડાજણ એલપી સવાણી પાસેના અભિષેક રેવન્યુમાં રહું છું અને અમદાવાદની એક બેંકમાં ફાઇનાન્સ વિભાગમાં કામ કરું છું. રજાના દિવસમાં સુરત ઘરે પરિવાર પાસે આવ્યો હતો. આજે સવારે કાર ડ્રાઈવ કરીને અમદાવાદ જતો હતો. અચાનક કારની હેડલાઇટ બંધ થઈ ગઈ હતી. ત્યારબાદ બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેથી કારને રોડ બાજુએ પાર્ક કરીને નીચે ઉતરી પાણીની શોધમાં આજુબાજુ ગયો હતો અને પરત ફરીને આવતા કાર સળગવા લાગી હતી. કેટલાક રાહદારીઓ મદદે દોડી આવ્યા હતા. કારમાં આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે ફાયરને જાણ કરી લોકો આગને કાબુ લેવા મહેનત કરી રહ્યા હતા. ફાયરના જવાનોએ આવીને પાણીનો મારો કરી આગને સંપૂર્ણ કાબૂમાં લીધી હતી. દોડતી કારમાં આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. કાર 3.5 વર્ષ જૂની છે અને કંપનીને જાણ કરીને આગળની કાર્યવાહી કરી રહ્યો છું. મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.